રામ નામ ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ. તેરા પૂરન હો સબ કામ, તેરા પૂરન હો સબ કામ, ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ. સંત સમાગમ, સંત સમાગમ, સંત સમાગમ, સંત સમાગમ કરે નિરંતર, સંત સમાગમ કરે નિરંતર, જગ સે હો ઉપરા, જગ સે હો ઉપરાત. બ્રહ્માનંદ પરમ પદ પાવે, બ્રહ્માનંદ બ્રહ્માનંદ પરમ પદ પાવે, મન હોવે નિષ્કામ, મનવા મન હોવે નિષ્કામ, ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ, રામ નામ સુખ, રામ નામ સુખ, રામ નામ સુખ ધામ. રામ નામ ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ. તેરા પૂરન હો સબ કામ, તેરા પૂરન હો સબ કામ, ભજલે રામ નામ સુખ ધામ, ભજલે રામ નામ સુખ ધામ. સંત સમાગમ.
આજે પ્રાગટ્ય દિન ત્યારે આપણે સૌપ્રથમ સૌરાષ્ટ્રના ચેતન હનુમાનની વાત કરીએ તો સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા ગોપાલાનંદજીએ જે સાળંગપુરમાં હનુમાનજીની સ્થાપના કરી અને એનું ચૈતન્ય આજે એમનું એમ નિખાર દેશે, લોકો કરોડો જીવો ત્યાં આવીને મસ્તક નમાવે, પોતાની આસ્થાને કારણે એના સામાજિક ધાર્મિક જે કાર્યો સંકલ્પો સિદ્ધ થાય છે. પણ એ 175 વર્ષ પહેલાની વાત છે. એનાથી આગળનું વિક્રમ સંવત 1642, 400 વર્ષ પૂર્વેનું ભૂરખિયા હનુમાનજીનું મંદિર, એ પણ એક ત્યાગી દામોદરદાસ એવા મહાન ખાખી સંતના હાથે પ્રગટ થયા અને સ્વપ્નમાં આવી એ ભૂરખિયા ગામ ખૂબ આગળ પડતું અને આપણું એનું 700 વર્ષ પુરાણું ઝાંઝરિયા એક બ્રાહ્મણ દેવતાને કનાડ ગામે પ્રસન્ન થઈ અને કંઈક તું જા, હું તારી પાછળ આવું, ઊભો રહી ત્યાં હું બેઠો બેસી જઈશ. ઝાંઝર એનો અવાજ છે ને એ હનુમાનજીનો ઝાંઝર પહેર્યા હતા આવતો હતો. બ્રાહ્મણ થાકી ગયો ને આ જગ્યાએ આવી અને ઊભા રહી ગયા. ઝાંઝરનો અવાજ બંધ થઈ ગયો એટલે બેસી ગયા. એટલે ઝાંઝરિયા હનુમાન આપણી પાસે. અને અહીં આપણે ભૂરખિયાની જ્યોત લાવ્યા છીએ અને ભૂરખિયા ભેગા સાળંગપુર દાદા પણ આવી ગયા. હમણાં એક ભાઈ ગમે એ હોય વર્ષોથી જાય અધિકારી, કોઈ પાંચ મૂકે નહીં, એ સારો ફોટો લઈ આવે હનુમાન સાળંગપુરનો. એટલે તો એ આ રીતે આજે હનુમાનજી મહારાજના આ પરમ ચૈતન્ય એવું એક હાજર હાજર બનેલી ઘટના ઊંચડી ગામે હનુમાનજી છે. મારા માનકુંવરબા બેઠા છે અને પેલો અત્યારે જે જ્ઞાન મંદિર વખણાય છે એ માનકુંવરબાઈનો વિદ્યાર્થી, એના પ્રતાપે નિમિત્ત છે. તો એ ઊંચડીમાં હું 1979માં 6 મહિના રહ્યો હતો. ત્યારે હનુમાનજીને રાત્રે લોકો એને ગામ છોડી દીધું એટલે એ જતા જતા રહ્યા હતા, લઈ ગયા સાથે સાથે લઈ ગયા. બરાબર ચમત્કાર કયો જે કયો બીજી રાતે હનુમાનજી પાછા હતા આવી ગયા અને આજે ઊંચડી સામે મોં રાખીને બેઠા છે, ઊંચડિયા હનુમાન. હવે એનો એટલો બધો ચમત્કાર, કોઈ અડી શકે એનું તેલ ચડાવે, હોળી ચડી ગયેલી વર્ષો જૂની. એમાં મારી બદલી મંગેળા થઈ જુનાગઢ જિલ્લામાંથી. હવે દર્શને ગયો, જોયું કાં તો હનુમાનજી મહારાજ પૂજા, આની પૂજા લોકો આઘાર કરે છે. સ્વરૂપ, મૂર્તિનું સ્વરૂપ છે એ વ્યવસ્થિત થવું જોઈએ. પછી મને પૂજારીને મેં પૂછ્યું કે આને સ્નાન ન કરાવાય, આ બધો સિંદૂર એટલો બધો? મને કે આને અડાય નહીં, ઘણો આ તો દાદો છે. મેં કીધું દાદા જ છે, દાદા છે એ કલ્યાણ કરે, દાદો કોઈને જન્મ ન કરે. એ કે એ રવા દો, હું તમને સાચું કહું. મેં કહ્યું દાદા શું કરે? એ કયો કે મેં તમને કીધું નહીં કાંઈ. અરે આપણે એ કે સાંજે ખાવાના સાંસા પડે એવું. મેં પણ મારે કઈ બાકી છે નહીં, મને જો તમે હા પાડો તો પૂજા મારે કરવી છે. પછી મેં ચાર જણા, એક બેંક મેનેજર હતો ભાઈ, એક ઇરિગેશન ખાતામાં મગજ દાદા, એક દવાનો ભાઈ દર્દી, હું જે મકાનમાં રહેતો એ ચાર જણા લઈ ગયો. પછી અને તળાવ ત્યાં સુંદર મજાનું 1979માં મોરબી 11 ઓગસ્ટની રેલી હતી. એ વખતે એ તળાવમાં પાણી ફૂલ ભરેલું, ડોલે ડોલે નાખતા ગયા અને અમે 250 ડોલથી એ હનુમાનજી મહારાજને સ્નાન કરાવ્યું. એટલે ગુજરાતમાં પ્રાથમિક શાળાઓમાં હનુમાન ચાલીસા શરૂ થઈ. એ હનુમાનજીને સ્નાન કરાવ્યા પછી અને સરસ રીતે પછી 5 વાગે આવું ભણાવી રવાડે લેતો આવું, માળા બનાવું, વહેલી સવારે હનુમાનજીને ચડાવું, પ્રભાત ફેરી કાઢું દર 11 છે. કે આ માસ્તર ક્યાંના છે? તો કે મંગેળા માસ્તર છે. કે મંગેળાનો માસ્તર મંગેળા જેવો છે, કોઈક મૂક્યો છે 5 વાગે. ઉંચડી ગામ હસતું, એ ઉંચડી ગામ આજે 7000ની વસ્તીવાળું મોટા ભાગના સુર કરે છે. પણ એ હનુમાનજી મહારાજ પછી આ સુંદરકાંડ યજ્ઞ કરાવ્યા. આજે યાત્રાધામ બન્યું છે. પણ ગામનું જુદા જુદા ફાંટાઓ એ થોડા દિવસ પહેલા એક થયા. મને કહે તો તમે આવો તો રામ દ્વારો બંધ કરીએ. મેં તમે એક થતા હો તો હું હનુમાન જયંતિ છે તો થોડી વાર આવું, આખો દિવસ ન રોકાઈ શકું. તો કાંઈ નહીં, પણ કાર્યાલય અને એ બધું વ્યવસ્થિત યાત્રાધામ માટે રૂમોનું બધું બનાવ્યું છે. અને હનુમાનજીને દીપ પ્રાગટ્ય કરવા મારે એક અડધો કલાક જવાનું છે, 1:30 વાગે પાછો આવીશ. પણ એ ઊંચડી ગામ હવે 7000 લોકોની વસ્તીવાળું ગામ એક રસોડે જમતું થતું હોય તો આપણે એક એ પૂજા જ છે એટલા માટે. અને 1:30 વાગે આવીને 11 વાળા ભાઈઓને કે શનિવાર છે એટલે 7:30થી 9 પહેલું બીજું ચોકડીયું સારું હોય, પછી 12 વાગ્યા પછી ચોકડી આવે. એટલે 1:30 વાગે આવીને શ્રીફળ આપું, ત્યાં સુધીમાં શરદભાઈના સંચાલન કરે. અમારા ભવાની સાહેબ રામાયણના અને ખૂબ મોટા કવિ જગદીશભાઈ ભટ્ટ, શ્રી સાહેબ, રતનસિંહ બધા છે. આપ લોકોનો સત્સંગ કર્યો છે. આજના તિથિ પ્રસંગે જે એને ધ્યાને લઈને તો આપનું સંજય લઈ હું આવું છું એટલા માટે કે હું થોડી હનુમાનને મેં પહેલેથી એમણે ત્યાં નહીં તો જતો નથી કાર્યક્રમમાં, પણ જઈને આવું છે.
એ શિવકુંજ આશ્રમ જાળિયાથી થઈ પૂજ્ય બાપુના માર્ગદર્શન હેઠળ. એટલે હું જાળિયા ગયો અને પૂજ્ય બાપુના દર્શન થયા. મારે કહેવું છે કે 1986થી બાપુની જે કંઈ બાપુ દ્વારા બાપુના માર્ગદર્શનથી જે કંઈ પ્રક્રિયાઓ ચાલે છે એને હું 1986થી સીધે સીધો જોતો રહ્યો છું, અનુભવી રહ્યો છું અને એને બાપભાઈ મારાથી શક્ય બને એટલું અનુસરતો રહ્યો છું. બધું નહીં, શક્ય હોય એટલું અનુસરતો રહ્યો છું. એટલે રતનસિંહ બે લીટીમાં કહું તો બાપુ દ્વારા વેદોના માધ્યમથી કહેવું હોય તો એમ કહી શકાય કે બાપુ દ્વારા અહર્નિશ એક યજ્ઞ કાર્ય થઈ રહ્યું છે. વેદો યજ્ઞને વ્યાખ્યાયિત કરે છે. વેદ કે ભાઈ યજ્ઞ કોને કહેવો? આ અત્યારે ઘી હોમાય છે, કાષ્ટ છે, હવિ સમિધ બધું, તો આ જ સ્વરૂપ યજ્ઞ છે? તો વેદો કે ના, એવું નથી. કોઈ માણસના મનમાં પોતાના સિવાય બીજાના માટે સારું કરવાનો વિચાર આવે, વિચારો સારું કરવાનું નથી લખ્યું વેદે. વેદ કેવું? બીજાનું સારું કરવાનો વિચાર આવે કોઈ માણસના મનમાં તો એ વિચાર યજ્ઞ છે, માત્ર વિચાર યજ્ઞ છે. તો મેં જોયું છે કે પ્રત્યેક વ્યક્તિનું સારું કરવા માટે સામાન્ય પ્રયાસથી શરૂ કરી અને ભગીરથ પ્રયાસ સુધી જેમના દ્વારા પુરુષાર્થ થાય છે એ છે પૂજ્ય સીતારામ બાપુ.
ગીતા એમ કહે કે જીવનનું અંતિમ લક્ષ્ય એ મોક્ષ પ્રાપ્તિ છે, ઈશ્વર પ્રાપ્તિ છે, ગીતા આમ કહે. પણ સહજ રીતે નાનામાં નાનો બાળક એના બાલ્યાવસ્થાથી ઈશ્વર સુધી પહોંચવાના માર્ગે દોડતો થાય, આ પ્રયત્ન કોઈ દ્વારા થયો હોય તો એ પૂજ્ય સીતારામ બાપુ દ્વારા થયો છે એમ કહેવામાં સહેજ પણ અતિશયોક્તિ નથી. કાર્યક્રમો મોટા મોટા થતા હોય, આપણે સ્વામીજી સિંહોર કહે છે કે હજારો લાખો માણસોની ભીડ ભેગી થતી હોય, પણ ટુ the point વ્યક્તિ નિર્માણનું કાર્ય જો ક્યાંય થતું હોય તો એ પૂજ્ય સીતારામ બાપુના નેતૃત્વ હેઠળ જાડિયાથી શરૂ કરી અને આજ અત્યારની હમણાં થોડીક મિનિટ પહેલા સુધી શરૂ છે એમ હું કહી શકું. સૌનું સારું થવું જોઈએ, સૌ યોગ્ય માર્ગે ચાલવા જોઈએ. એટલે મહાવીર વિક્રમ બજરંગી કુમતિ નિવાર સુમતિ કે સંગી એમ હનુમાનજી માટે કહેવાતું હોય તો એની વાત પૂજ્ય બાપુમાં શ્રદ્ધાવાનો એ આપણે બાપભાઈ કોઈ પણ સંકોચ વગર કહી દેવી જોઈએ કે કુમતિ નિવારી અને સુમતિની સાથે જોડવાનું કાર્ય અમારા બાપુ કરી રહ્યા છે. આ સમાજ માટે અઘરામાં અઘરું કાર્ય છે. આજ કુમતિ જે રહી એ એટલી બધી માણસના મનમાં ઘર કરી ગઈ છે કે પ્રત્યેક વ્યક્તિ, પ્રત્યેક જવાબદાર વ્યક્તિ, તમે કોઈ પણ માતા પિતાને મળો તો એ એસી મોટા બંગલામાં, એન્ટાયર એસી વાળા બંગલામાં રહેતા હોય, પણ એના સંતાનથી દુખી હોય અને એના પાયામાં કુમતિ છે. આ કુમતિ નિવારી અને પાછા સુમતિ સાથે જોડી દેવું, એકલા કુમતિ નિવારવાની વાત નથી, સુમતિ સાથે જોડી દેવાનું કાર્ય જે કોઈ કરી રહ્યા હોય એમાં હું પ્રથમ ક્રમે પૂજ્ય સીતારામ બાપુને કાયમ માટે જોતો રહ્યો છું. કારણ કે મેં મારી સ્કૂલમાં પૂજ્ય બાપુ દ્વારા જે માર્ગદર્શન મળ્યું હોય એવા એને અનુરૂપ કાર્યો કરી અને એના પરિણામો બાપભાઈ જોયેલા છે. પરિણામો આજે જોયેલા છે. મારા વિદ્યાર્થીના દીકરાઓ મારા વિદ્યાર્થીના દીકરાઓ એ મારી પાસે ભણેલા હોય, એટલે બે પેઢીને મેં જોઈ છે અને એ પરિવર્તનને નિહાળ્યું છે. એટલે આજ બાપુએ આજના દિવસનું બહુ સુંદર વર્ણન કર્યું અને આજના દિવસની ખૂબ મોટી અગત્યતા દેખાડી. એટલે મારે આજ બધાને એક નવી વાત અને નવા કાર્યક્રમમાં જોડવા છે, નવા કાર્યક્રમમાં જોડવા છે. આ સમયગાળો જે રહ્યો સાહેબ, ભવન સાહેબ, આ સમયગાળો રહ્યો એના માટે સંતો બહુ મજાની વાત કરે છે. અમારા સિંહોર મુક્તાનંદજી મહારાજની વાત છે, એ બહુ મજાની વાત કરે છે. પૂજ્ય બાપુ પણ એમના પરિચયમાં છે. 36 વર્ષનો ગાળો આ પૃથ્વી ઉપરથી પસાર થઈ રહ્યો છે બાપભાઈ. 36 વર્ષનો ગાળો. 2012માં ઈ ગાળાને 18 વર્ષ પૂરા થયા હતા 2012માં. એટલે 2012નું વર્ષ એ એનો મધ્ય ભાગ હતો 2000. અને આ આખો 36 વર્ષનો ગાળો એ 6-6 વર્ષમાં વિભાજિત છે. આવું સાંભળ્યું છે, 6-6 વર્ષમાં વિભાજિત છે. 2012થી 2018, 2018થી 2024 અને 2025થી 2030. 2030 31 ડિસેમ્બરે એ ગાળાને 36 વર્ષ પૂરા થાય છે. અને આ ગાળો આ સૃષ્ટિમાં, આ પૃથ્વી ઉપર અત્યંત રીતે પ્રકોપ પ્રસરાવનારો ગાળો છે. તમે જુઓ, 2012થી 18 અને 18થી 24ના સમય હજી હમણાં જ પસાર થયો છે. એને જો તમે યાદ કરો તો 2018થી 24ના ગાળામાં સમગ્ર દુનિયામાં હાહાકાર મચી ગયો, કારણ કે કોરોના આવ્યો. એ પહેલા સત્તાઓની એટલી બધી ઉથલપાથલ થઈ અને વર્તમાનમાં દુનિયામાં જે સત્તાધીશો છે એ ક્યારે કયા કયા સમયે કઈ ક્ષણે દુનિયાને પતાવી દેશે એની કોઈને ખબર નથી. આવા સત્તાધીશો અત્યારે ચારે બાજુ ગોઠવાયેલા છે. આવો આ ગાળો છે. મુક્તાનંદજી એમ કહે છે કે 1 જાન્યુઆરી 2025થી જે સમય શરૂ થયો એ 36 વર્ષનો પીક ઉપરનો અંતિમ ગાળો છે. આ ગાળામાં થાય શું? બે લીટીમાં કહેવું હોય તો કે જે ડિસ્ટ્રક્ટિવ, ખંડનાત્મક પ્રવૃત્તિ કરનારી જે એક માનસિકતા છે એ એનું કામ પૂરજોશથી કરતી હોય, એટલે એની માનસના બધા મુદ્દાઓ, વિચારો દુનિયામાં ખંડનાત્મક કાર્યો જ ઊભા કરે. તો એની સામે રચનાત્મક કાર્ય, રચનાત્મક નિર્માણ થાય, રચનાત્મકતા લોકોના મનમાં પ્રવેશે એવું કાર્ય પણ જે લોકોને થોડોક પણ માર્ગ પ્રાપ્ત થયો હોય એણે કરવું જોઈએ. અને એટલે મુક્તાનંદજી બાપુએ જે વાત કરી છે એ ઉપનિષદના ચાર વાત, ઉપનિષદના ચાર મુદ્દા મારે તમારી પાસે કરાવવા છે. તમે બધા એને જાણો છો. મેં લાંબી વાત એટલે કરી કે એ કામ કરવાની મજા આવે. આપણે જાણતા હોય તો કામ કરવાની મજા આવે. તો શું કામ કરી છે? તો સીતારામ બાપુ અને ગુરુદેવની કૃપાથી નવજીવને આ કામ શરૂ બાપભાઈ કરી દીધું છે. વાત એ છે ખાલી આટલી કે અમારા બાળકો પ્રાર્થના શરૂ થાય ત્યારે, પ્રાર્થના પૂરી થાય ત્યારે, રવિવારનો અમારો યજ્ઞ શરૂ થાય ત્યારે અને યજ્ઞ પૂરો થાય ત્યારે અમારા બાળકો 600 જેટલા બાળકો છે બધા થઈ 600ના ઘરે અમે એ કાગળ સ્ટીકર મોકલેલું છે અને એના મંદિરમાં એ સ્ટીકર લગાડેલું છે. ચાર વાક્યો છે, હું બોલી જાઉં છું ચાર વાક્યો. હવે બોલીશ એટલે તમને બધાને મોઢે છે. ચાર વાક્યો છે. ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદભાવના હો અને વિશ્વ કા કલ્યાણ હો. આ ભાવના આ આશ્રમેથી મેં ઓલી વાત એટલા માટે કરી કે બાપુ અહર્નિશ યજ્ઞ બીજાના સુખ માટે કરે છે, તો વિશ્વ કલ્યાણની ભાવના શિવકુંજ આશ્રમથી ખૂણે ખૂણે પહોંચવી જોઈએ. એટલે હું પહેલું વાક્ય બોલીશ, તમારે બીજું વાક્ય બોલવાનું છે. હજી હું એકવાર બોલી જાઉં છું. ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદભાવના હો અને વિશ્વ કા કલ્યાણ હો. પણ બોલવું છે કેવી રીતે કે છેક ઉપર પહોંચી જાય અને અહીંયાથી પછી બધે પ્રસરે. ધર્મ કી આમ હાથ થવા જોઈએ, એમ નો હાલે, આમ હાથ થવા જોઈએ. નહીં, હાથ દીક્ષિત સાહેબ આમ જ થવા જોઈએ. ધર્મ કી
જય હો,
અધર્મ કા પ્રાણીઓ મેં
નાશ હો, સદભાવના હો, કલ્યાણ હો, કલ્યાણ હો, કલ્યાણ હો.
વિશ્વ કા વિશ્વ કા વિશ્વ કા હું પૂજ્ય બાપુ અને અમારા જેટલા સંતોના સાનિધ્યમાં છે અમે પૂજ્ય ગુરુદેવને સૌ એને વિનંતી કરું કે આપણા સૌની આ લાગણી છે એ સમગ્ર વિશ્વ સુધી પહોંચે, સમગ્ર વિશ્વ સુધી પહોંચે એ વિનંતી કરું. અને છેલ્લી વાત કરી અને ભવાનીસિંહ સાહેબને આપણે સાંભળીએ. છેલ્લી વાત દીક્ષિત સાહેબ કરવી છે. વાત એ છે, તમે જુઓ, આપણે એક વાત છે, રતનસિંહને રિપીટ થાય. 14મી સદીમાં ચીનમાં એક કન્ફ્યુશિયસ નામના સંત થઈ ગયા. આ કન્ફ્યુશિયસની મજા એ હતી, તત્વવેતા હતા, પણ સાથે સાથે એ પાછા રાજ્યના મહામંત્રી પણ રહેલા. હાજી, મહામંત્રી રહેલા. ઓહો, આ કન્ફ્યુશિયસે એક પ્રયોગ કર્યો, 14મી સદીમાં પ્રયોગ થયો. એને બે હોજ બનાવ્યા. બંને હોજનું મટીરિયલ એક જ પ્રકારનું. બંને હોજમાં જે કઈ ટાઇલ્સ આ તે જે વપરાણું હોય બધું એક જ પ્રકારનું. બંને હોજના અંદર ભરેલું પાણી એક જ કુવાનું પાણી, ભેદ નહીં, ટૂંકમાં એક જ કુવાનું પાણી. એક ભેદ એને રાખ્યો કે એક હોજમાં વચ્ચે એક નાનકડો થાંભલો ઊભો કર્યો, પાતળો થાંભલો. બીજા હોજમાં થાંભલો નહીં. અને બે હોજમાં થોડી થોડી માછલીઓ મૂકી. 2, 4, 6, 8 મહિના વર્ષ સુધી એ માછલીઓને એમાં રહેવા દીધી. અને વર્ષના અંતે બંને હોજની માછલીઓ ઉપર પ્રયોગો કર્યા. પ્રયોગો કરતા માલુમ પડ્યું કે જેમાં થાંભલો મૂક્યો તો એ માછલીઓ છે એનો વિકાસ અદ્ભુત થયેલો હતો, જોરદાર વિકાસ એ માછલીઓનો થયો હતો. જ્યારે થાંભલો નહોતો એ માછલીઓ બિચારી રહી, એમને બહુ વિકાસ ન કરી શકી. તાત્પર્ય એ નીકળ્યું કે થાંભલો નહોતો એ માછલીઓ વચ્ચે ઊભી હોય, બેઠી હોય, આરામ કરતી હોય, એમાં ઝપકી જાય અને ભાગી પૂર્વ દિશામાં વહી જાય. ત્યાંથી પાછી ભટકાઈને પશ્ચિમમાં વહી જાય, ત્યાંથી ભટકાઈને નૈઋત્ય ખૂણામાં વહી જાય, ત્યાંથી ઈશાન ખૂણામાં વહી જાય. ભટકાય ભટકાય, ભાગે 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 જ કર્યું. પણ ઓલો થાંભલો હતો એ હોજની માછલીઓ એના સ્વભાવ પ્રમાણે થોડીક વાર પૂર્વ દિશા તરફ જાય, પણ પાછી થાંભલા પાસે આવી અને ત્યાં બેઠી બેઠી પોતાનું કામ કર્યા કરે, પરિભ્રમણ કર્યા કરે.
રતનસિંહ, મને એમ કહેવાનું મન થાય કે અહીંયા જેટલા બેઠા છે ને અને જે કોઈ બીજા સાંભળતા હશે ઈ, જે કોઈ અહીંયા આવતા હશે ઈ, આપણે બધા બાપભાઈ સદનસીબ વાળા કહેવાય કે આપણી પાસે આ જીવન જીવવા માટે થાંભલો છે. પૂજ્ય બાપુના રૂપમાં આપણી પાસે એક સ્તંભ છે કે જ્યારે જ્યારે જીવનના આ મહાસાગરમાં કાંઈ પણ વંટોળ આવે, કાંઈ પણ અવરોધ આવે, નાની એવી મુશ્કેલી આવે તો દોડીને આવી શકાય છે અને એ જ વખતે સમાધાન પ્રાપ્ત થઈ જાય છે. અને આ સમાધાનથી પાછું જે જીવન શરૂ થાય છે એ ભૂતકાળને સંપૂર્ણ ભૂલાવી દે છે અને પાછા વર્તમાનમાં સ્થિર કરી દે છે અને ઉત્તમ ભવિષ્યની કલ્પનાઓ મનમાં આવવા લાગે છે. તો હું પૂજ્ય બાપુ અહીં ઉપસ્થિત હોવા જરૂરી નથી. અમારા ગુરુદેવ સ્વામી રત્નાનંદજી મહારાજ એમ કહેતા કે મેરે શરીર કે બારે મેં મત સોચો, શરીર મેરે લીએ બાધા હૈ, ये शरीर मेरे लिए बाधा है, ये शरीर नहीं होगा तो किसी एक वक्त पर मैं कहीं जगह ठहर सकूंगा। એટલે બાપુ ઊંચડી હોય એવું ન હોય, બાપુ અહીંયા હોય. તો હું પૂજ્ય બાપુને વારંવાર વધુ ને વધુ વિનંતી કરું કે અમારા સૌની સાથે આપ છો અને અમે આપની સાથે જોડાઈ શક્યા છીએ એ માટે સદગુરુનો આભાર, આપનો પૂજ્ય બાપુનો પણ આભાર અને આપણને સૌને આમ નામ જોડતા રહે એવી સદગુરુને પ્રાર્થના સાથે જય ગુરુદેવ.